કરી રહેલ છે જેમાં મસાજના બાના હેઠળ વિક્રયનો વેપાર કરી રહેલો હોય તેવું હકીકત મળેલ હતી જેના આધારે અલથાળ પોલીસ ટીમ તથા જોન ફોરની એલસીબીની ટીમ દ્વારા રેડ કરવામાં આવતા કેટલાક ગ્રાહકો સાથે કેટલીક મહિલા સ્ત્રીઓ થાઇલેન્ડની મહિલાઓ મળી આવે જેના આધારે વિગતવાર રેડ કરી અને સ્પાના બાના હેઠળ ચાલતું જે કુટણખાનું હતું તે ઝડપી પાડવામાં આવેલી છે સદર કુટણખાનામાં નવ એક મહિલા મળેલ છે અને સાત ગ્રાહક મળેલા છે જેમાં સાત ગ્રાહકોની ધરપકડ કરવામાં આવેલી છે આ સિવાય ત્રણ આરોપીઓ જે મુખ્ય છે જે સંચાલન કરતા હતા જેમણે પોતાના તાબામાં આ મહિલાઓને રાખેલા હતી તે અને જે પૂરી પાડતા હતા સપ્લાય કરતા હતા તે ત્રણ આરોપીઓને વોન્ટેડ બતાવવામાં આવેલા છે તેઓ હાલ ફરાર છે તેમની શોધખોળ ચાલુ છે જેડીસી ન્યૂઝ સાથે સુનિલ ગાજાવાલા સુરત